સબ સુખ લહે તુમારી શરણ. જય બજરંગબલી, જય દ્વારકાધીશ, જય સિયારામ. તો ચાલો, આજે હું જાઉં છું લંડન, ઇટલીથી લંડન. આ મારું છે ઇટાલીનું ઘર. ફટાફટ તમને અહીંયાથી જવું છે મિલાનો એરપોર્ટ અને મિલાનોથી લંડન, લંડનથી લેસ્ટર, લેસ્ટરથી મારે ઘરે. બહુ મોટી જર્ની થશે. ચાલો ફટાફટ રસ્તામાં બધું તમને બતાવો અને જય બજરંગબલી. આની કૃપા હોય તો શું ન થાય ભાઈ, હે શું ન થાય? જુઓ તો ખરી ભાઈ, જો કઈ અંધશ્રદ્ધામાં પડવાની જરૂર નથી. સબ સુખ લહે તુમારી શરણ, ઓર દેવતા ચિત્ત ન ધરે. પાછું એવું કીધું કે ઓર દેવતાને ચિત્ત ન ધરો, ઓર દેવતા ચિત્ત ન ધરે, હનુમત સે સર્વ સુખ કરે. બરોબર? હવે તો તમારા ભાગ પીરે. મેં તો બધું ટૂંકમાં કહી દીધું, બધું સબ સુખ, સબ એટલે સબ, પૂરી દુનિયાના જેટલા બધા સુખ છે ને એ બધા સુખ. અને ઓર દેવતા ચિત્ત ન ધરે. બરોબર? ચાલો, જય સિયા રામ. તો આ છે અમારો બહારનો નજારો. આજે જુઓ છો કેવો મસ્ત નજારો છે. ફેબ્રુઆરી મહિનો છે, તડકો કેવો છે ના પૂછો વાત. આજ જાને કી જીદ ના કરો. સન પણ કહે છે કે જવાની જીદ ના કરો. તો ચાલો લાસ્ટ તમને બતાવી દઉં નજારો અમારો. Thank you this village, thank you. આખું આ નેચરલ પૃથ્વી, તડકો આપ્યો અહીંયા, મસ્ત હવા આપી, બધું આપ્યું. ચાલો તો ફટાફટ નીકળીએ છીએ હવે મિલાનો. ડુંગરાઓની કંદરાઓમાં થઈને નીકળી ગયા છે. ચાલો હવે હાઈવે બતાવીશ, થોડું થોડું જે કંઈ રસ્તામાં આવશે એ બતાવતો જઈશ અને જય સિયારામ. અત્યારે ડુંગરનો જાવો નજારો છે કંઈક અમારે.
No, then merge onto A six.
અમે અહીંયાથી જઈએ છીએ. આ ઓટો હાઈવે છે, એટલે કે અત્યાર સુધી અમે સિંગલ હતા. અહીંયાથી આવી રીતે ટિકિટ લઈ લેવાની, કોઈ માણસ નહીં, કોઈ માથાકૂટ નહીં. આવી રીતે અમે હવે હાઈવે ઉપર હમણાં ચડી જઈશું. અત્યાર સુધી સિંગલ રસ્તો હતા.
અને સીધા હાઈવે પકડી લેશું, સીધો મિલાન. અહીંયા છે ને બે રસ્તા છે, લોકલ અને હાઈવે. જેને ફાવે એને હાઈવે ઉપર જવાનું, ટોલ ટેક્સ પે કરવો હોય એને, અને ન પે કરવો હોય એને સિંગલમાં જવાનું. એવી રીતે છે.
Continue on A six for eighty-two kilometers.
જો હવે ચડી ગયા હાઈવે ઉપર, કોઈ માથાકૂટ જ નહીં, સીધા મિલાનો સુધી. અઢી કલાક સુધી કોઈ જાતનો ટોલ ટેક્સ નહીં, કાંઈ નહીં. આ સારું જો ભાઈ, આવી સિસ્ટમ તમને કેવી લાગી? જો અઢી કલાક સુધી કોઈ જાતને નહીં, બે ને બે ને ચોવીસ બતાવે ને, બસો ને પિસ્તાલીસ કિલોમીટર સુધી એક પણ ટોલ નાકું નહીં આવે. એટલે કે એક વખત તમે નીકળી ગયા પછી છેલ્લે સીધા ભરવાના એમ. આ કટકે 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 એવું નહીં, અહીંયા યુરોપમાં એવું છે ભાઈ. જુઓ સામે કૈલાસના દર્શન થાય, જુઓ આખો ડુંગર ભર્યો છે બરફનો. અહીંયા જો અમારે હવે છે ત્યાંથી અંદર આવ્યા હતા, ત્યાંથી અહીંયા સુધીમાં હવે પૈસા પે કરવાના આવશે ને ઓલી ટિકિટ નાખી ચૌદ ચૌદ યુરો અને સાઠ.
Quattordici.
હમણાં અહીંયાથી ઓલામાંથી પે કરી દેશું,
Avvicinare la carta contactless oppure introdurre altro tipo di tessera o denaro contante.
ફોનમાંથી પે થઈ જશે.
Prego attendere, validazione in corso.
Import તો ચૌદ અને સાઠ ખુલી ગયો. આવી રીતે અહીંયા ભાઈ ટોલ ટેક્સ છે. અત્યારે મિલાનો એરપોર્ટમાં આવી ગયો છે અને અહીંયા જુઓ છો તમે ટેક્સ રિફંડ, ટેક્સ રિફંડ થાય છે, બરોબર. અહીંયા તમે બધા લોકો જે ફરવા આવ્યા એને તમે હે ને વિદેશમાંથી કંઈ લ્યો ને, બધી જગ્યાએ છે, તો જ્યાં પણ તમે જાતા હોય ત્યાંથી ટેક્સ રિફંડ કરી લેવો. ઓકે, જો ટેક્સ ફ્રી, જો લાઇનમાં લોકો ઊભા છે ટેક્સ રિફંડ કરવા. તમે વસ્તુ લીધી હોય ને તો તમારો ટેક્સ છે ને રિફંડ આવી જાય, તમારે ટુરિસ્ટને ટેક્સ ન ભરવો પડે. તો આ છે મિલાનો ભાઈ, મિલાનો એરપોર્ટ.
મોટો અને નાનો અને એકદમ ઇઝી. તો મારે અત્યારે થઈ ગયું છે ચેકિંગ બધું થઈ ગયું છે અને હું બેઠો છે અહીંયા એરપોર્ટે. હમણાં મારી ફ્લાઇટ છે, પહોંચી જઈશ લંડન, ઓકે. અને ત્યાંથી જઈશ લેસ્ટર, ત્યાં શોપિંગ કરી અને ત્યાર પછી જઈશ ઘરે. ચલો, તો અમારી લંડનની ફ્લાઇટ લંડન લુટનની જાય છે. ચલો નીકળીએ છીએ લુટન. ફ્લાઇટમાં છે ને કોઈ બિઝનેસ ક્લાસ હોય જ નહીં, બધી લોકલ જ. લુટન એરપોર્ટે હવે હમણાં સિક્યુરિટી કરીને જાઉં છું બારોબાર. લુટન એરપોર્ટ છે ને એ સાવ નાનો એરપોર્ટ છે, એટલે ઇઝીથી તમારે એમ કે નીકળી જવાનું. તરત જ હું જો નીકળી ગયો છું ઇઝીથી, એમ કે વગર કોઈ ઓલા વગર. હમણાં હું નીકળી જઈશ બારોબાર. જ આવી રીતે અહીંયા સામાન આવે એ લઈ લેવાનો, બરોબર. આ પટ્ટા ચાલુ છે. આવી ગયો છું લુટન એરપોર્ટે બારોબાર. અહીંયા બસ સ્ટેશન છે, ત્યાંથી બસ મળે છે. એટલી બધી ઠંડી છે, ઓ my God, અલગ જ પ્રકારની ઠંડી છે હો. ચાલો શું કરીએ, અહીંયાથી ટેક્સી હમણાં આગળથી લઈશ, ટેક્સી લઈને ગાડીએ અને ગાડીએથી પછી આગળ. તો ફાઇનલી હું આવી ગયો છું લેસ્ટરમાં. હવે લેસ્ટરમાં હું જાઉં છું સામાન લેવા ઘરનો, અને ઘરનો સામાન લઈને પછી નીકળીશ પાછો ઘરે, બરોબર. તો સાંજે લુટન આવ્યો હતો, પછી રસ્તામાં રોકાઈ ગયો હતો અને હવે પાછો લેસ્ટર અત્યારે પૂગી આવ્યો. અને લેસ્ટરથી લઈ અને હમણાં પછી ઘરે. તો જુઓ લેસ્ટર સિટી ભાઈ કેવું હોય, શું હોય. Italy Italy હતું ભાઈ, લેસ્ટર લેસ્ટર છે યુકે, બરોબર. બધું અલગ અલગ, અલગ દેશ, અલગ, બધું અલગ. આવો છે કંઈક. અત્યારે માઇનસ બે છે, ફ્રીઝિંગ છે, ફ્રીઝ ફ્રીઝ થઈ ગયું, ફ્રીઝ બધું. ઓ my God, freeze. જો અહીંયાથી તમને માઇનસ બે દેખાતો હોય કે ન દેખાતો હોય.
એવી પરિસ્થિતિ છે ભાઈ, ઠંડી બહુ પડે, ફ્રીઝિંગ થઈ જાય. ચાલો તો ફટાફટ બકાલો લઈ લઉં અને તમને છે બતાવું શું ભાવ છે, શું બકાલો લઉં છું. ઓકે, આ છે ને મેન સિટી છે, મેન સિટી સેન્ટર છે ટૂંકમાં લેસ્ટર. જુઓ છો તમે બિલ્ડિંગો ને બધું, એમ કે ઇંગ્લેન્ડ તો ઇંગ્લેન્ડ ભાઈ, ઇંગ્લેન્ડની વાતું ન થાય ભાઈ, ઇંગ્લેન્ડની વાતું ન થાય. લોકો એમ કહેતા કે ઇંગ્લેન્ડની વાતું ન થાય ભાઈ, સાચી વાત છે, ઇંગ્લેન્ડ કી બાત નહીં હોતી ભાઈ. ફોગી વાતાવરણ થઈ ગયું, ફોગી જુઓ, ફોગી એન્ડ ફ્રીઝિંગ બંને સાથે હાલ્યા રાખે ભાઈ, હાલ્યા રાખે. આવો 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 ઇંગ્લેન્ડ આવો, યુરોપ આવો આવો, જુઓ વાતાવરણ જુઓ, આવો આવો ભાઈ આવો. અહીં શું છે કે નવ વાગે દસ વાગે એવી રીતે જ દુકાનો ખોલે બધી, એટલે તમારે એમ કે નવ દસ વાગ્યા સિવાય કામ ન થાય એમ, નવ દસ વાગે પછી જ કામ થાય, કંઈ હોય તો કરવાનું. નોર્મલ છે અહીંયાના રીત રિવાજ, તો નોર્મલ કહેવાય ને. તો હું જોઉં છું કંઈક વણેલા કે પાટા કે મળે તો આવ્યો છું મેલ્ટન રોડ ઉપર, ટ્રાય કરવું જોઈએ, ક્યાંક ને ક્યાંક ખુલ્લું હોય કોઈ તો જોઈએ, બરોબર. જોઈએ છે કે છે કે નહીં. અહીંયા છે બે દુકાનો, જાઉં છું ત્યાં. તો હું આવ્યો તો મેલ્ટન રોડ ઉપર, આ છે મેલ્ટન રોડ જુઓ છો, અને કંઈ છે નહીં, પાટા વણેલા મળ્યા નહીં. <laughs> વાંધો નહીં, બીજું શું, નસીબની ખેલ છે ભાઈ. કેમ કે વહેલું છે, મળે તો ખરી, પણ હું વહેલો થઈ ગયો છે, બીજું કંઈ નહીં. જરાક વહેલો થઈ ગયો તો વાંધો નતો.
મળી જાતે એમ. ચાલો, કંઈ વાંધો નહીં, ઘરે જઈને ખાશું. બધી છે ને સવારે બધી દુકાનો બંધ હોય છે સવારે. અત્યારે વાગ્યા છે સાડા આઠ, તો સાડા આઠ વાગે તો નોર્મલ બંધ હોય છે, કારણ કે બધાનો ટાઈમ છે નવ દસ, નવ દસ. તો હું આવી ગયો છું શોપિંગ કરવા માટે. બધું જુઓ છો, અહીંયા બધું આમ લાઈન ટુ લાઈન છે. જોઈએ લઈ લ્યો, જોઈએ તે માગો તે. ટમેટા બે ના કિલો મળે, એ રીતે બધું છે, જે જોઈએ તે. ઓ, કેમ છો? ઓહો, મજામાં? મેં કીધું દેખ મેં કીધું દેખાતા નહીં, હોલિડે ઉપર છે શું? ઓ જુઓ, મેડ ઇન ઇન્ડિયા કેવડી સરગવાની સિંગ છે. એવડી બધી તમે નહીં જોઈ, એવડી બધી છે. આમ જુઓ, છેક ત્યાંથી ત્યાં સુધી પહોંચે. પેર મળે, ગાજર પ્યોર ઇન્ડિયન. જો કેરી આવી ગઈ, જો આથણાની કેરી, ખાટા કાતરા. બોલો, ચાલો ખાટા કાતરા અને આ કેરી આથણા માટેની કેરી, ટિંડોરા, દ્રાક્ષ ને આ બધું આપણું બકાલું મળે બધું. ગવાર, દૂધી, તુરિયા, કારેલા, મરચાં, ભીંડા, ગવાર, બધું. શું કહેવું, ખાવા પીવાનું બધું એટલે બધું મળે, જે જોઈએ તે. ચાલો ફટાફટ લઈ લઉં. ભારતના ખેડૂતોને ધન્યવાદ કે લીલું લીલું લસણ મોકલાવે છે, અમારે અહીંયા મળે છે. ધાણા જોવા મળે, લીમડો મળે, બધું મળે. આ બધું ચીકુ મોકલાવો છો, thank you. આ કિસાનને છે ને, હરરોજ ઉઠીને કિસાનને ધન્યવાદ દેવો પડે. જો કિસાન આ બંધ કરી દે ને તો આપણે બધા ઠપ થઈ જઈએ, કંઈ કામ ના આવે આપણું. તો આ બધું આપણા કિસાનો ઉગાડે છે અને વિદેશોમાં લોકો ખાય છે, બરાબર. જો દ્રાક્ષના ઢગલા પડ્યા, બ્લેક બે પાઉન્ડની કિલો બ્લેક લઈ લ્યો જોઈએ એટલી કિલો.
ફાફડાને પણ ખોખામાં પેક કરી દીધા. બોલો, હવે ફાફડા હું આજે લેવા જતો હતો પણ સવારે દુકાનો ન ખુલી હોય, હવે ફાફડા પણ પેકેટમાં મળે. વાહ ભાઈ વાહ. તો ફાઇનલી હવે હું જાઉં છું પાછો મારા ઘરે. લેસ્ટરથી નીકળી ગયો છું, સો માઇલ થાય છે લેસ્ટરથી. તો ચાલો, સિત્તેર ગાડી અહીંયા માઇલ હોય છે, અહીંયા કિલોમીટર નથી હોતા. તો સાઠ સિત્તેર સાઠ સિત્તેર સિત્તેર હલાવવાની હોય છે. હું સિત્તેર એ નહીં ને સાઠ એ નહીં, પાંસઠ હલાવું બેયને વચમાં, બરાબર. તો જુઓ હવે વેધર આવું છે, ફોગી છે ને વરે કટકે કટકે ફોગી આવી જાય, એટલે કે વાદળા આવી જાય, બરાબર. તો તમારે પણ છે ને જીવનમાં આગળ ન દેખાય ને તો ચિંતા નહીં કરવાનો, આગળ આગળ હાલ્યા રાખો ને એટલે આગળ આગળ રસ્તો મળી જશે. પણ આ આ કોઈ કહેતું નથી, બરાબર. જીવનની સફળતાનું રહસ્ય છે ને કોઈ કહેતું નથી, કારણ કે બધા સફળ થઈ જાય એટલે કોઈ નથી ઈચ્છતું કે તમે સફળ થાઓ. ઓકે, તો હાલ્યા રાખો. જે આગળ ફોગી હતું, પાછું અહીંયા આવ્યો આવી ગયો, બરોબર. અને મસ્ત જો ગાડી ચાલતી જાય છે. ચાલો તો હવે ઘરે જઈને પાછો આગળ આગળ જણાવીશ. હજી તો ઘરે જઈ આરામ કરી, કેટલા વાગે પહોંચીશ ખબર નહીં, બે વાગે પહોંચીશ. આ ઓલામાં ને બતાવે છે મેપમાં. અને બેથી પાંચ ત્રણ કલાક આરામ કરી અને સીધો જોબ ઉપર જઈશ. હોલિડે, હોલિડેમાંથી સીધો જોબ ઉપર, જોબ ફિનિશ કરીને હોલિડે ગયો તો હોલિડે ફિનિશ કરીને સીધો જોબ ઉપર. વાહ ભાઈ વાહ. ચાલો ભાઈ, જય બજરંગબલી.